Ahmedabad માં 26મીએ ભદ્રકાળી માતાની ભવ્ય નગરયાત્રાનું આયોજન. શહેરના નગરદેવી ભદ્રકાળી માતાના માનમાં એક ઐતિહાસિક ધાર્મિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદેશની સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા પરંપરાઓમાં ઉડતી રીતે જોડાયેલી છે. શહેરના 614 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત મા ભદ્રકાળી દેવીની ભવ્ય નગરયાત્રાનું આયોજન થયું છે. આ કાર્યક્રમમાં Ahmedabad ના ઐતિહાસિક સ્થળો દ્વારા ભવ્ય શોભાયાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડે તેવી અપેક્ષા છે. Ahmedabad ના સ્થાપનાના દિવસને અનુલક્ષીને ધર્મ રક્ષક ફાઉન્ડેશન અને મેસ્વી માર્કોમ અને ભવ્ય નગર યાત્રાનું આયોજન કરવાનું મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. આ કાર્યક્રમના શહેરના મૂળને સન્માન આપવાનો તેમજ તેના સ્થાયી સંસ્કૃતિ અને આધ્યાત્મિક વારસાની ઉજવણી કરવાનો છે. 26 ફેબ્રુઆરી Ahmedabad માટે વિશેષ મહત્વનો દિવસ બની રહેશે, જે તેની વૃદ્ધિ, સમૃદ્ધિ અને ઊંડી રીતે સ્થાપિત પરંપરાને પ્રતીક છે.
ભદ્રકાલી માતાના પાવન પવિત્ર સ્થળે આવવાનો અવસર મળ્યો અને જે 26 ફેબ્રુઆરીના રોજ નગરદેવી ભદ્રકાલી માતાજીની પાવન પવિત્રકાલી જે પ્રસંગ છે એ આવી રહ્યો છે. સૌ પ્રથમ તો આ પ્રસંગ પ્રથમ વખત થઈ રહ્યો છે, એના માટે હું રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટની સાથે સાથે સમસ્ત ટ્રસ્ટીઓ અને આ નગર યાત્રાથી સંકળાયેલા સમસ્ત મહાનુભાવોનો અને સમસ્ત ભક્તજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કેમ કે આ Ahmedabad નું એક પરમ સૌભાગ્ય છે. 26 ફેબ્રુઆરીના રોજ Ahmedabad શહેરનો સ્થાપના દિવસ, મહાશિવરાત્રિની પાવન પર્વની સાથે Ahmedabad શહેરના વિશ્વ વિખ્યાત નગરદેવી માતા ભદ્રકાલીજીનું 614 વર્ષ પછી ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા નીકળશે.
Ahmedabad ના સૌથી પવિત્ર સ્થળોમાંનું એક Bhadrakali Mandir શહેરના રહેવાસીઓ માટે ભક્તિ અને કેન્દ્ર છે. દેવી ભદ્રકાળી, જેને વ્યાપકને નગરદેવી અથવા તો શહેરના રક્ષક દેવી તરીકે પૂજનીય મનાય છે. તે શહેરના રક્ષણ, સમૃદ્ધિ અને સુખાકારીના આદર્શ આપે છે અને તેવું માનવામાં આવે છે કે દેવી શક્તિ અને જ્ઞાન પ્રતીક તરીકે પૂજનીય છે. તેની ચરણ પાદુકાઓને એક ભવ્ય શોભાયાત્રામાં સુંદર રીતે શણગારેલા રથ પર લઈ જવામાં આવનાર છે. ભદ્રકાળી મંદિરથી સવારે 8 વાગ્યાથી શરૂ થનારી આ ભવ્ય શોભાયાત્રા ત્રણ દરવાજા, માણેકનાથ મંદિર, એએમસી ઓફિસ, જગન્નાથ મંદિર, મહાલક્ષ્મી મંદિર, ગણેશ મંદિર, લાલ દરવાજા, વીજળી ઘર અને બહુચરાજી મંદિર સહિતના શહેરોને અગ્રણીય સ્થળોમાં પસાર થશે. ત્યારબાદ બપોરે 12:30 કલાકેની આસપાસ Bhadrakali Mandir ખાતે તે પરત ફરશે. આરતી અને પ્રાર્થના જેવા ધાર્મિક વિધિને માર્ગો પર મુખ્ય સ્થળો પર રહેશે. છેલ્લે માતાજીનો ભંડારો થશે, જેમાં બધા જ ભક્તો માટે સામૂહિક ભોજનનું આયોજન છે.
નગર યાત્રા વર્ષોથી અમે વિચારી રહ્યા છીએ કે નગરદેવી ભદ્રકાળી માતાજીની નગર યાત્રા નીકળે. અમારા પરિવારના લોકો પણ ઘણી વખત આ ચર્ચા કરે છે, કારણ કે 614 વર્ષ પહેલા અમારા પૂર્વજો અમને કહેતા હતા કે નગર યાત્રા માતાજી નીકળતી હતી, પણ કોઈ કારણસર એ નગર યાત્રા બંધ થઈ. નગર યાત્રા આપણી કુળદેવી અથવા નગરદેવીની નીકળવી જોઈએ, આ શાસ્ત્રીય નિયમ છે. માતાજીની મૂર્તિ અચળ છે, માટે અમે માતાજીની પાદુકા આખા નગરમાં યાત્રા માટે લઈને નીકળી છે. 614 વર્ષ પહેલા માતાજીનું સ્થાન અહીંયા હતું.
શ્રી રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટ અને Bhadrakali Mandir ટ્રસ્ટના ટ્રસ્ટી શશિકાંત તિવારીએ જણાવ્યું કે Ahmedabad ના સ્થાપનાના દિવસ નિમિત્તે નગરયાત્રા શહેરના લોકો માટે એક એકતા, ભક્તિ અને સમય છે. આ ફક્ત એક ધાર્મિક પ્રસંગ નથી, પરંતુ આપણા સહિયારા વારસા અને શ્રદ્ધાનો ઉત્સવ છે અને તમામ રહેવાસીઓ અને મુલાકાતીઓમાં ભદ્રકાળીનું સન્માન કરવાનો અને તેમના આશીર્વાદ લેવાનો આ અનુભવ છે. આ શોભાયાત્રામાં લગભગ 5000 સહભાગીઓ ભાગ લે તેવી અપેક્ષા છે. તે એક નોંધપાત્ર આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ બનશે અને તેના સંરક્ષક દેવતા અને પ્રત્યેક શહેરની ભક્તિને મજબૂત બનાવશે. શહેરના તમામ ભક્તોને આ પવિત્ર કાર્યક્રમમાં ભાગ લેવા માટે પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.